નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ જિલ્લા કક્ષાનું પંચોતેરમાં વન મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી મેંદરડાના માનપુર ખાતે કરાઈ હતી. ત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમરે જણાવ્યું કે જન્મ આપનાર માતાના સ્મરણમાં એક વૃક્ષનું વાવેતર અચૂક કરીએ. જિલ્લા કક્ષાના વન મહોત્સવમાં એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષ વાવેતર અને જતન માટે આહવાન કર્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં સમારંભના અતિથિ વિશેષ તરીકે ધારાસભ્ય દેવાભાઈ માલમ, આસિસ્ટન્ટ કલેક્ટર ઐશ્વર્યા દુબે, આલ્ફા વિદ્યા સંકુલના ટ્રસ્ટી જિગ્નેશ નકુમ, આચાર્ય શ્રી સુરસિંહ ઝાલા, વંદે માતરમ સેવા સમિતિ મંત્રી મોહનભાઈ મુછડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમનું સફળ સંચાલન આ કાર્યક્રમના નોડલ અધિકારી અને નાયબ વન સંરક્ષક શ્રી પ્રશાંત તોમર આઈએફએસે કર્યું હતું.
જુનાગઢ જિલ્લા કક્ષાનો વન મહોત્સવ, પંચોતેરમો વન મહોત્સવ આજે મેંદરડા ખાતે યોજાયો.
તમારે જવાનું થોડું ઘણું એડજસ્ટ કરી લે.
એ તકે અમારે ધારાસભ્ય શ્રી અને સીસીએફ રમેશ કુમારજી હાજર રહ્યા. ખૂબ મોટી સંખ્યામાં જિલ્લાના લોકોએ આમાં ભાગ લીધો. એક પેડ મા કે નામ, માન્ય નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન સાહેબનું જે સપનું છે એ સપનાને સાકાર કરવા માટે અમે બધાએ સંકલ્પ લીધો. એક પેડ મા કે નામ, અમે બધા જ એક વૃક્ષ વાવવાના છીએ અને એનું જતન કરવાના છીએ. પર્યાવરણ અને દિવસ માટે આજે બધાની શુભકામનાઓ પાઠવું છું. આ કાર્યક્રમ ખૂબ સફળતાપૂર્વક બધા જ વન વિભાગના કર્મચારીઓએ પણ ભાગ લીધો અને આ વિસ્તારના લોકોએ પણ, સરપંચશ્રીઓએ અને સ્ટુડન્ટોએ પણ આ કાર્યક્રમમાં ભાગ લઈને સૌએ વનને મહોત્સવને સફળ બનાવ્યો છે, એ બદલ હું સૌને અભિનંદન આપું છું.